છેલ્લા કેટલાય સમયથી વાતાવરણીય પરિબળોમાં બદલાવ જોવા મળે છે. ગ્લોબલ વોર્મિંગની અસર ખેતીવાડી ઉપર જોવા મળે છે. આવા બદલાતા પરિબળોની વચ્ચે તરબૂચ અને ટેટીમાં સારું ઉત્પાદન લેવા ખેડૂતોએ શું માવજત પર ધ્યાન આપવું જરૂરી છે તેની વૈજ્ઞાનિક માહિતી પણ મેળવી લઈએ એગ્રોનોમિસ્ટ અનિલભાઈ વઘાસિયા પાસેથી.
ટેટી તેમજ તરબૂચની સિઝન ચાલુ છે. ઘણી જગ્યાએ વાવેતર પણ શરૂ છે અને ઘણી જગ્યાએ ટેટી તરબૂચના પ્લોટ પણ તૈયાર થઈ ચૂક્યા છે. અને સામે એક તહેવાર પણ આવી રહ્યો છે, એટલે કે રમજાન, જે બધા જ ખેડૂતો ટેટી તરબૂચ માટે રાહ જોઈને બેઠા હોય છે કે એ સમયમાં ટેટી તરબૂચની માંગ વધારે હોય છે અને ખેડૂતોને થોડાક રૂપિયા, મતલબ 2 રૂપિયા વધારે પણ મળતા હોય છે જનરલ સિઝનો કરતાં. તો એ સિઝન પણ 11 માર્ચના રોજ શરૂ થઈ રહી છે. તો આમ જોઈએ તો વાવેતર પણ શરૂ છે અને કટિંગ પણ ચાલુ છે અને એની સાથે વાતાવરણના ફેરફારો એટલે કે બદલાવ પણ ઘણા બધા ચાલુ છે, જેથી પાકોની અંદર મીઠાશમાં, સાઇઝમાં, ફૂગમાં ઘણી બધી સમસ્યાઓ જોવા મળી રહી છે. સૌરાષ્ટ્રની અંદર મેક્સિમમ 98% જેવું વાવેતર થઈ ચૂક્યું છે અને ડીસા અને એ જે બેલ્ટની અંદર વાવેતર થતું હોય ત્યાં ફ્લાવરિંગ ઉપર આવી રહ્યું છે, તેમજ વાવેતર પણ થઈ રહ્યું છે. પણ સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર જે વાવેતર થતું હોય એ મેક્સિમમ પૂરું થવાના આરા ઉપર છે. તો જનરલી જોઈએ તો આ વર્ષે સૌરાષ્ટ્ર અને કચ્છનું ટેટીનું વાવેતર દર વર્ષની કમ્પેરમાં 20% જેવું વધારે વાવેતર થયું છે અને તરબૂચનું વાવેતર દર વર્ષે એટલે કે 2023ની સાપેક્ષમાં જોઈએ તો 40થી 45% જેવું વાવેતર ઘટ્યું છે. તો આ વર્ષે જનરલી તરબૂચના એવરેજ ભાવ 10થી 12 રૂપિયા સિઝનમાં કે સિઝન વિરુદ્ધ પણ રહેલા છે, મતલબ સારા ભાવ મળેલા છે અને ટેટીની પણ બજાર ભાવ સારી રહી છે. શું કામે કે અત્યારે ડીસાવાળું જે વાવેતર છે એ હવે થયું છે અને કચ્છ ને સૌરાષ્ટ્રવાળું જે છે એ હાલમાં ધીમે ધીમે માર્કેટની અંદર 7થી 8 દિવસમાં અત્યારે ચાલુ જ છે, પણ વધારાનું જે પ્રોડક્શન છે કે જે રમજાનને ધ્યાનમાં રાખીને જે ખેડૂતોએ વાવેતર કર્યું હતું એ 7થી 8 દિવસમાં આવી રહ્યું છે, મતલબ 7થી 8 દિવસમાં એ બધા પ્લોટ શરૂ થશે. તો જનરલી જોઈએ તો સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર પટ્ટાવાળી વેરાયટીઓનું વધારે વાવેતર થતું હોય છે અને તરબૂચમાં જે આખું બ્લેક છે, એકદમ કાળું, એનું વાવેતર થતું હોય છે. અને જે ડીસાવાળો જે બેલ્ટ છે, ડીસા, સાબરકાંઠા, બનાસકાંઠા, એમની અંદર નેટવાળી વેરાયટીઓનું વાવેતર થતું હોય છે. તો ટેટીની અંદર પટ્ટાવાળીની વાત કરીએ તો એમાં 14% આસપાસ સુગર આવતું હોય છે, 14થી 14.5, 15. અને પટ્ટાવાળી જે નેટવાળી છે એની અંદર 13થી 14% આવતું હોય છે. પણ એનું ટ્રાન્સપોર્ટેશન ક્વોલિટી મતલબ પટ્ટાવાળાથી વધારે હોય છે કે જે બહાર મોકલવું હોય તો મોકલી શકાય છે અને જે પટ્ટાવાળું હોય છે એ રનિંગ સૌરાષ્ટ્ર અને ગુજરાતની અંદર જેનું વેચાણ થતું હોય છે. ટેટી તરબૂચ જેવા પાકોમાં તેમજ બધા જ પાકોમાં જોઈએ તો ફ્લાવરિંગ એક મહત્વનો હિસ્સો છે, મહત્વનું પરિબળ છે. તો એ સમયે આપણે શું તકેદારી રાખવી જોઈએ?
જનરલી ફ્લાવરિંગ સમયે શક્ય હોય ત્યાં સુધી દવાઓનો સ્પ્રે કરવાનું ટાળવું જોઈએ, જેથી મધમાખી, ભમરા, પતંગિયા આ બધા જ દ્વારા જે ક્રોસિંગ, મતલબ પરાગનયન દ્વારા જે ક્રોસિંગ થવું અને ફ્રૂટનું જે બંધારણ થવું જોઈએ એ અગત્યનો ભાગ છે. તો સારા બંધારણ અથવા સારું ફ્રૂટ સેટિંગ કરવા માટે મધમાખીને બોલાવવી, મતલબ આવવી એ હિતાવહ છે. તો એ સમયગાળા દરમિયાન આપણે સ્પ્રે ન કરવો જોઈએ. તેમજ અમે કરેલો એક અનુભવ જેના અમને ખૂબ સરસ રિઝલ્ટ મળેલા છે, એટલે કે 15 લીટર પાણીની અંદર 500 ml શેરડીનો રસ, 500 ml દૂધ, 30 ml તુલસીનો અર્ક અને 100 ગ્રામ ગ્લુકોઝ, જો આનો ફ્લાવરિંગ સમયે સ્પ્રે કરવામાં આવે તો ફલીનીકરણ કરવામાં એમનો અમને ઘણા બધા સારા રિઝલ્ટ મળ્યા છે અને ઘણો બધો એમનો ફાળો મળ્યો છે. કારણ કે એમના એટ્રેક્શન, મતલબ એમની જે સ્મેલ છે એને કારણે મધમાખીઓ, પતંગિયા, ભમરાઓ બધા આવતા હોય છે, જેથી ક્રોસિંગ ઝડપથી થતું હોય છે. તો આ પણ એક ખેડૂતોને કરવું જોઈએ. અને આ 7થી 8 દિવસનો જે ફ્લાવરિંગનો પીરિયડ હોય છે એ સમય દરમિયાન કોઈ પણ દવાનો સ્પ્રે ન કરવો જોઈએ. અને જો જીવાત જેવું તમને દેખાતું હોય તો જનરલી મધમાખી સાંજના 5 વાગ્યા પછી ફરી એના મધપૂડામાં રિટર્ન થઈ જતી હોય છે. તો એવા સમયગાળામાં કરવું જોઈએ, જેથી મધમાખીને પણ નુકસાન ન થાય અને જીવાતથી આપણા પાકને પણ આપણે બચાવી શકીએ.